મિત્રો, દરિયા ખેડતા એક નાવિકને એક રાજ્યના સિપાહીઓ ઉપાડી જાય છે અને તેના ઉપર ચોરીનો આરોપ લાગેલો છે અને હવે તેને જેલમાં પૂરવામાં આવ્યો છે અને આવતીકાલે તેને સજા થવાની છે. પણ એ નાવિક કે જે માતા સિકોતરનો ભૂવો હોય છે અને પછી જે ઘટના બને છે તો મિત્રો સરસ મજાની ઘટના છે, ચાલો તેને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ઘણા બધા સમય પહેલાંની આ વાત છે અને ખંભાળિયાનું નાનું એવું એક ગામ છે અને આ ગામમાં જીવાદાદા થઈ ગયા. અને આ જીવાદાદા કે જે માતા સિકોતરના ખૂબ મોટા ભુવા હતા અને મા સિકોતર એમને પડદે વાતો કરતા અને આ જીવાદાદા પોતાના માટે ક્યારેય કોઈ દી મા સિકોતર પાસે કાંઈ નથી માગ્યું, પણ જો કોઈ દુખિયારું આવે અથવા કોઈ ગરીબ આવે તો જીવાદાદા માતા સિકોતર સાથે વાત કરી અને એમના દુઃખને ભાગીને ભૂકો કરી નાખતા અને પોતે એક નાવ રાખતા અને દરિયામાં તેઓ નાવ ચલાવતા અને એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાન લઈ જવાનું કામ કરતા અને આમ પોતાનું ગુજરાન ચલાવે છે. માતા સિકોતરને ક્યારેય કોઈ વાતે શિકાયત નથી કરતા. અને મિત્રો, આમ કરતાં કરતાં એક દિવસની વાત છે ને ઘટના એવી બની કે આ જીવાદાદા કે જે પોતાનું નાવ લઈ અને ત્યાં દરિયા કિનારે બેઠા હોય છે અને ત્યાં કોઈક રજવાડાના ચાર સિપાહીઓ આવે છે અને એમની પાસે એક મોટો બસકો હોય છે અને કહે છે કે હે ભાઈ, અમારે આ બસકાને લઈ દરિયામાં એક વહાણ સુધી પહોંચાડવાનું છે, બોલો આ કામ તમે કરશો? ત્યારે જીવાદાદા કહે છે કે હા હા, આ કામ હું કરીશ. અને પછી તો આ ચારેય સિપાહીઓ આ બસકાને આ નાવમાં લઈને બેસી જાય છે અને જીવાદાદા જય માં સિકોતર કહી અને નાવને લઈ અને આગળ ચાલવા લાગે છે. અને થોડોક દરિયો ખેડ્યો ત્યાં તો સામેથી એક મોટું જહાજ આવે છે અને એમાં આ જે માલ હતો એ એમાં મૂકી દેવામાં આવ્યો અને એ નાવમાં માલ મૂકી અને પછી જીવાદાદા આ સિપાહીઓને લઈ અને પાછા આવે છે. ત્યારે કિનારે આવ્યા પછી જીવાદાદા કહે છે કે ભાઈ, તમે રાજના માણસ છો તો મને રાજી તો કરશો ને? કે હા ભાઈ, તારા જેવા ગરીબને અમે જરૂર રાજી કરીશું અને તને એવો રાજી કરીશું ને કે તું જીવનભર યાદ રાખીશ. આમ કહીને સોનાનો એક સિક્કો આ જીવાદાદાના હાથમાં આપ્યો. ત્યારે જીવાદાદાના હાથમાં સોનાનો સિક્કો આવ્યો ને ત્યાં તો તેઓ રાજીના રેડ થઈ ગયા અને કહે છે કે હવે લાગે છે કે મારી સિકોતર મારી દશા જરૂર સુધારશે અને આજે મને આ રાજના સિપાહીઓએ મને સોના મોહર આપ્યું છે. અને આમ કરતાં કરતાં 2 દિવસ વીત્યા અને આજે તો જીવાદાદાની પાસે ફરી સામેથી 8-10 સિપાહીઓનું ટોળું આવતું દેખાણું. ત્યારે દૂરથી જીવાદાદા એમની સામે દોડ્યા અને કહે છે કે એ દિવસે હું જ તમારો માલ લઈ ગયો હતો અને બોલો આજે ફરી કયો માલ લઈ જવાનો છે?
ત્યાં તો સિપાહીઓએ આવી અને જીવા દાદાને પકડી લીધા અને કહે છે કે તું જ અમારો માલ લઈ ગયો હતો ને, તો ચાલ હવે અમારા મહારાજ તને બતાવશે કે અમારા રાજ્યમાં ચોરી કેમ કરાય છે. અને જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો જીવા દાદાને ઝાટકો લાગ્યો અને તેઓ કહેવા લાગ્યા કે ભાઈ, મેં ચોરી નથી કરી, હું તો અહીંયા એક જગ્યાએથી બીજી જગ્યાએ નાના મોટા માલ પહોંચાડું છું અને હું તમારું રાજ્ય જાણતો નથી, તમારું કયું રજવાડું છે એ પણ મને ખબર નથી, તો તમે મને કેવી રીતે કહી શકો કે હું ચોર છું? ત્યારે સિપાહીઓ તેને તપાસ કરે છે તો એના ખિસ્સામાંથી એક સોનાનો સિક્કો નીકળે છે ને ત્યારે સિપાહીઓ કહેવા લાગ્યા કે સાંભળ, આ જ સિક્કાનો આખે આખો બસકો ચોરાણો છે અને એક સિક્કો તારી પાસેથી મળ્યો છે. એનો મતલબ એ થયો કે એ સોનાના ભરેલા સિક્કાઓનો બસકો ચોરનાર બીજું કોઈ નહીં પણ તું જ હોવો જોઈએ. કે ના ના, મેં નથી ચોર્યો, મને તો તમારા જ જેવા કોઈક સિપાહીઓ આવ્યા હતા, એમણે આ મને આપ્યું છે. કે તારે જે કહેવું હોય ને એ મહારાજની સામે જઈને કહેજે, અત્યારે તું ચાલ. અને આમ કહી અને એ બાજુના કોઈક રજવાડામાં આ જીવા દાદાને ત્યાં લઈ જવામાં આવ્યા અને એમને જેલખાનામાં પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે જીવા દાદા બેઠા બેઠા એકલા એકલા અડધી રાત્રે રડી રહ્યા છે અને રડતા રડતા એટલું કહે છે કે હે મારી દરિયાની દેવી, મારી સિકોતર મળી, મેં આજ દિવસ સુધી તારી પાસે ક્યારેય કાંઈ નથી માગ્યું, મારી ગરીબી પણ હું મારી જાતે જ પસાર કરી રહ્યો હતો, પણ માં આ તો મહેનતનું લઈએ તોય અપરાધ. મળી, મેં કોઈ ગુનો નથી કર્યો અને આજે જો મેં કોઈ ગુનો ના કર્યો હોય એમ છતાં જો મને આજે આ મહારાજ સજા આપે ને તો મારી માની લઈશ કે મારી સિકોતર દરિયામાં ડૂબાઈ ગઈ અથવા તો એને કોઈ કાળા માથાના માનવી એની ઝોળીમાં નાખીને લઈ ગયા. નહીતર જો મારી સિકોતર મારા કણ ભાગલે પૂજાતી હોય અને મારા 71 પેઢીના વડવાઓ જો મારી સિકોતરના ધૂપ દીવા કરતા હોય ને તો આજે મારી આવી હાલત તો ના થઈ હોય, કારણ કે હું નિર્દોષ છું માં. અને આમ આટલું કહી અને જ્યારે જીવાદાદા રડી રહ્યા છે અને આ બાજુ જીવાદાદાના ઘરે એમની બાઈ મોડી રાત સુધી રાહ જોઈને બેઠી છે, પણ હજી સુધી જીવાદાદા જ્યારે ઘરે ના આવ્યા ને ત્યારે એમને પણ ચિંતા થવા લાગી, કારણ કે એમને ખબર છે કે મારા ધણીને જ્યારે પણ ક્યાંક બહાર જવું હોય ને અથવા તો 2-3 રાત થવાની હોય ને તો હંમેશા તેઓ મને કહીને જતા અથવા તો ગામના બીજા નાવિકોને કહેતા તો મને તેઓ આવીને કહી દેતા, પણ આજે તેઓ મને પૂછ્યા વગર ક્યાંક ચાલ્યા ગયા છે. એનો મતલબ એ છે કે મારા ધણી કોઈક ભારે સંકટમાં છે. અને એની ડાબી આંખ જ્યારે ફડકવા લાગીને ત્યારે તેને વધારે ચિંતા થવા લાગી અને પછી તે દોડે છે અને દોડી અને માતા સિકોતરનો જે ધૂળનો દડીમલો હતો ત્યાં જઈને કહેવા લાગી કે હે મારી સિકોતર માડી, અમે ગરીબ છીએ અને ગરીબ જ અમે સારા છીએ, અમારે કોઈ ધન દોલત કે રૂપિયા જોતા નથી, પણ માડી જો મારે કાંઈ જોતું હોય ને તો એ છે મારો સુહાગ. અને હે મારી સિકોતર, મારા સુહાગની રક્ષા કરજે માડી. હું આજ દિવસ સુધી ગભરાણી નથી, પણ આજે મારા શરીરમાં ગભરાહટ થાય છે ને તો માડી મને એવો સંકેત મળે છે કે તારો ભગત કોઈક ને કોઈક સંકટમાં ઘેરાયેલો છે. અને જો અહીંયા મારી 71 પેઢીના વડવાની જો મારી સિકોતર પૂજાતી હોય અને જો એના ભુવાને આમ જો સંકટમાં મૂકીને અહીંયા બેસી રહે ને તો તું સિકોતર ના કહેવાય. અને આમ જ્યારે આ બાઈએ આટલી વાત કરીને ત્યાં તો ધૂળના ધડીમલેથી મારી સિકોતર નીકળી અને ચાલતી ચાલતી પહોંચી અડધી રાત્રે પેલા જે જીવા દાદા કારાવાસમાં પૂરેલા છે ત્યાં. અને ત્યાં જઈને આપોઆપ તાળા તૂટ્યા અને તાળા તૂટ્યા ત્યાં તો જીવા દાદા જેવો અવાજ થયો એની સાથે ઉપર જુએ છે ત્યાં તો મારી સિકોતરે બેબી અવાજ કર્યો કે મારા જીવલા, ચિંતા કરીશ નહીં, હું દરિયાની દેવી સિકોતર તારી ભેડી છું અને હું બધું જાણું છું દીકરા કે તું નિર્દોષ છે. કે માડી હું નિર્દોષ છું, પણ આવતીકાલે આ રાજના માણસો મને સજા તો જરૂર કરશે. અને ત્યારે માતા સિકોતર કહે છે કે સાંભળ મારા જીવલા, આજે અહીંયાથી તું ગળગળતી દોટ મૂક અને પહોંચી જા તારા ઘરે, અને જો પાછળ એકે સિપાહીને આવવા દઉં ને તો તો જીવા તારી સિકોતર ના કહેવાઉં. કે માડી આજે તો ઘરે ભાગ્યો જઈશ, પણ આવતીકાલે પાછો જ્યારે મારા નાવડા પાસે પહોંચીશ ને તો સિપાહીઓ તો ત્યાં આવીને પણ મને તો પકડી જ લેવાના છે ને. અને ત્યારે આ સિકોતર એટલું બોલી કે દીકરા ચિંતા કરીશ નહીં, અત્યારે તું આ મેં તાળા તોડ્યા છે ને તો અહીંયાથી હાલી નીકળ, મેં બધા જ સિપાહીઓને બેભાન કરી નાખ્યા છે અને તું ખાલી અહીંયાથી નીકળી જા. અને સવારનો સૂરજ ઉગે અને સવારના ઉગતા સૂરજની સાથે જો સાચા ચોરોને પકડી અને મહારાજની સામે હાજર ના કરાવું ને તો તો મને સિકોતરને ઓળખે કોણ? મારા ભુવા, તું અહીંયાથી નીકળી જા, સવારે ઇજ્જત ભેર તું તારા ધંધે લાગી જજે, તારી પાસે એકે સિપાહીને હું નહીં આવવા દઉં. કે ભલે મારી સિકોતર, તારા જેવી દેવ જો અમારી સાથે હોય તો અમને કોણ કહે છે કે અમે ગરીબ છીએ? અરે અમારા જેટલું અમીર તો કોઈ નથી. જય માં સિકોતર. આટલું કહી અને મુઠ્ઠી વાળી અને જીવા દાદા ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને મહેલની બહાર નીકળી ગયા. પછી તેઓ જ્યારે આ કિલ્લાના મુખ્ય દ્વાર પર આવે છે ત્યાં તો આપોઆપ દ્વાર ખુલ્યા અને મારી સિકોતરે જીવા દાદાને ત્યાંથી છોડાવ્યા અને જીવા દાદા ગળગળતી દોટ મૂકી અને ફરી પાછા એમની જે નાવ હતી ત્યાં આવે છે અને ત્યાંથી પાછા પોતાના ઘરે આવે છે. અને ઘરે આવી અને જુએ છે તો પોતાની બાઈ માતા સિકોતરના મઢે બેઠી બેઠી રડી રહી છે. ત્યારે જીવા દાદા કહે છે કે ગાંડી, રડે છે કેમ?
અરે જેના કણ ભાગલે અને જેના ધૂળના ધડીમલે મારી સિકોતર જેવું દેવ બેઠું હોય એના ઘરે કોઈ દી રડવાનું ના આવે, એના ઘરે રડતાને હસાડનાર મારી સિકોતર બેઠી છે. ત્યાં તો એની બાઈ દોડી અને જીવા દાદાને ગળે લાગી ગઈને કહે છે કે સ્વામીનાથ, ખબર નહીં પણ આજે પહેલી વાર મને એવું લાગતું હતું કે તમે કોઈક ભારે સંકટમાં ફસાયા છો. અને ત્યારે જીવા દાદા કહે છે કે હું તો ફસાણો હતો અને મને કોઈક રજવાડાના સિપાહીઓ લઈ ગયા હતા અને સવારે મને સજા થવાની હતી અને એમના રજવાડામાં કોઈક મોટી ચોરી થઈ હતી અને ચોર મારા નાવમાં બેસી અને એ માલને લઈને તો દરિયા વાટે નીકળી ગયા, પણ મને એક સિક્કો સોનાનો જે આપ્યો હતો ને એના દ્વારા મારા ઉપર ચોરીનો આરોપ લાગ્યો હતો, પણ મારી સિકોતરે ત્યાં આવી અને મને બચાવ્યો છે. હવે તો જીવનમાં જીવું ત્યાં સુધી મારી સિકોતર પાસે કાંઈ નહીં માગું, કેમ કે ગાંડી તારા સુહાગને કુશળખેમ ઘેર લાવે ને તો આપણા ધૂળના ધડીમલે બેઠીને એ માતા સિકોતર લાવે, બાકી કાળા માથાના માનવીની વાત નથી. અને આમ કહીને બંને માનવીઓમાં સિકોતરના ધૂળના ધડીમલે બેસે છે ને અડધી રાત્રે માતાજીના ધૂપ દીવા કરે છે. ને મિત્રો, આવા કામ છે મારી દરિયાની દેવી સિકોતરના. મિત્રો, આવા જ ઇતિહાસો રોજ રાત્રે 7 વાગે સાંભળવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.